માત કી જય, ચામુંડા માની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઊંસા ઊંસા રે માડી તારા ડુંગરા રે લો, લા ડુંગર ઉપર ટકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. લા ડુંગર ઉપર ટકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. પેલી કંકોતરી રે પાવાગઢ મોકલી રે લોલ, પેલી કંકોતરી રે પાવાગઢ મોકલી રે લો. દેજો મારી મહાકાળી માને હાથ, ગરબે રમા આવજો રે લો. દેજો મારી મહાકાળી માને હાથ, ગરબે રમા આવજો રે લોલ. ઊંસા ઊંસા રે માડી તારા ડુંગરા રે લોલ, ઊંસા ઊંસા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. બીજી કંકોતરી રે આબુગઢ મોકલી રે લોલ, બીજી કંકોતરી રે એ આબુગઢ મોકલી રે લો. દેજો મારી અંબા મને હાથ, દેજો મારી અંબા મને હાથ, ગરબે રમા આવજો રે લોલ. ઊંસા ઊંસા રે માડી તારા ડુંગરા રે લોલ, ઊંસા ઊંસા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટોકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. ડુંગર ઉપર ટોકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લોલ. ત્રીજી કંકોતરી રે શંખલપુર મોકલી રે લોલ, ત્રીજી કંકોતરી રે શંખલપુર મોકલી રે લોલ. દેજો મારી બહુચર માને હાથ, દેજો મારી બહુચર માને હાથ, ગરબે રમા આવજો રે લોલ.
ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લોલ. સોથી કંકોતરી રે ચોટીલા મોકલી રે લોલ. સોથી કંકોતરી રે ચોટીલામાં મોકલી રે લોલ. દેજો મારી ચામુંડ માને હાથ, દેજો મારા ચામુંડ માને હાથ, ગરબે રમા આવજો રે લો. કે ગરબે રમા આવજો રે લોલ. ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લોલ. પાંચમી કંકોતરી રે માટલ ગામે મોકલી રે લોલ. પાંચમી કંકોતરી રે માટલ ગામે મોકલી રે લોલ. દેજો મારા ખોડલ માને હાથ, દેજો મારા ખોડલ માને હાથ, ગરબે રમા આવજો રે લો. કે ગરબે રમા આવજો રે લોલ. ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ઉષા ઉષા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લો. કે ગરબે રમા આવજો રે લોલ.